મિત્રો, આપણે અત્યારે આપણા હળવદમાં આવેલ બ્રાહ્મણી એક ડેમ ઉપર છીએ, એટલે કે હરપાલ સાગર ડેમ ઉપર. ગઈકાલે અને જઈ રાતે નહીં એની આગલી રાતે હળવદમાં વરસાદ વરસ્યો, તેની સાથે હળવદના આજુબાજુના તાલુકામાં પણ વરસાદ વરસ્યો. એના કારણે બ્રાહ્મણી એક ડેમમાં વરસાદના નવા નીરની આવક જે છે એ થઈ છે. બ્રાહ્મણી નદીમાં પણ જોરદાર ગઈકાલે આપણે એના વિડીયોને પણ તમને બતાવ્યા હતા. દીઘડિયા પાસે પસાર થાય છે. 30થી 35 હજાર ક્યુસેક પાણીની જે છે એ આવક હતી બ્રાહ્મણી એક ડેમમાં. કારણ કે બ્રાહ્મણી એક ડેમમાં પાંચાળ પંથકમાંથી પણ વરસાદ થાય તો મિત્રો એ બાજુનું પાણી પણ જે છે એ આપણા બ્રાહ્મણી એક ડેમમાં આવતું હોય છે અને એના કારણે જ ગઈકાલે 14 ફૂટની સપાટીએ ડેમ હતો, આજે 25 ફૂટની સપાટીએ પહોંચી ગયો છે. જો કે સાંજે વરસાદ રહી ગયો, રાત્રિના વરસાદ આવ્યો નહીં ને આજે વરસાદ આવ્યો નહીં, નહીંતર અત્યાર સુધીમાં બ્રાહ્મણી આપણો એક ડેમ છે એ ઓવરફ્લો થઈ ગયો હોત. કારણ કે 27 ફૂટે આ ડેમ છે તે ઓવરફ્લો થતો હોય છે, 2 ફૂટ બાકી રહ્યો છે ઓવરફ્લો થવામાં. તેની સાથે જે મિત્રોને નથી ખબર, જે આજના જે યુવાનોને કદાચ ખ્યાલ નથી, તો એના સુધી પણ આ માહિતી પહોંચે એ માટે થઈને મિત્રો થોડીક માહિતી તમને આપીએ કે આ બ્રાહ્મણી એક ડેમ એટલે કે હરપાલ સાગર ડેમનું નિર્માણ 1953માં થયું હતું, એટલે 72 વર્ષ પહેલાં આ ડેમનું નિર્માણ થયું હતું. 72 વર્ષ પહેલાં એવા કોઈ આધુનિક સાધનોને પણ નહોતા મિત્રો. એ સમયે આ ડેમનું નિર્માણ થયું હતું. એ સમયે આ ડેમનો ગારાનો પારો બનાવવામાં આવ્યો છે મિત્રો. આજની તારીખમાં 72 વર્ષે પણ એ પારો એમણામ છે, અહીંયા ક્યાંય પાણી જમતું નથી. આના પહેલાંનો એક વિડીયો મેં હમણાં તમને અમે બતાવ્યો હતો સુખપર પાસેનો મિત્રો. આરસીસી કર્યું છે, 6 મહિના થયા છે, પહેલાં વરસાદે જ આરસીસીમાંથી પાણી ટપકી રહ્યું છે. તમે વિચારો કે આજથી 72 વર્ષ પહેલાં એવા કંઈ સાધનો નહોતા, તેમ છતાં પણ આ ડેમ બાંધવામાં આવ્યો હતો મિત્રો. એ કેટલી મજબૂતાઈવાળો આ ડેમ હશે, કારણ કે ક્યારે આપણે સાંભળ્યું કે બ્રાહ્મણી એક ડેમમાં પાણી લીક થાય છે કે આવું કંઈ થાય છે? ક્યારેય આપણે નહીં સાંભળી, કારણ કે એ સમય એ હતો મિત્રો. એક પણ કોન્ટ્રાક્ટર હોય તો એને પણ ઉપર ભગવાનનો ડર લાગતો કે નહીં, આ સરકારના પૈસા છે, પબ્લિકના પૈસા છે, એટલે કામ તો આપણે પૂરું કરશું. જ્યારે અત્યારે કેવું થાય છે, પૈસા આવ્યા છે, થોડી જાજી ટકાવારીઓ દઈને બિલ પાસ કરાવીને વિષય પૂરો કરી નાખે. કામ જે છે મિત્રો એ 6 મહિના ન ટકતું. એ તમને અમે સુખપર પાસેનું નાડું બતાવ્યું હતું. અને અત્યારે આ ડેમની અપડેટ આ માટે થઈને જ આપણે મિત્રો મળ્યા છીએ. એ બાજુ વાત વહી જઈ આખી. ડેમનું નિર્માણ 1953માં થયું હતું મિત્રો, એટલે 72 વર્ષ પહેલાં ડેમનું નિર્માણ થયું હતું. તેની સાથે આ બાજુની પારી જે છે, આ પારો જે બનાવ્યો છે ને 2 ફૂટ 2 કિલોમીટર ને 2.6 કિલોમીટર સુધીનો આ પારો છે મિત્રો, એટલે 2.5 કિલોમીટરથી પણ વધારેનો પારો છે, એટલે એટલી તો આની આ લંબાઈ છે. તેની સાથે 27 ફૂટે ઓવરફ્લો થાય, એટલે 27 ફૂટ ઊંડો હોય તો જ 27 ફૂટે ઓવરફ્લો થતો હોય મિત્રો, એટલે એ પણ છે. અને પછી અમે હમણાં પૂછ્યું હતું કેટલાક એકરમાં ફેલાયો છે, પરંતુ એ માહિતી હજી કંઈ ઉપલબ્ધ છે નહીં. હમણાં ગૂગલમાં ને એમાંય જોયું તો એમાંય છે નહીં, કારણ કે વિશાળ આ બ્રાહ્મણી એક ડેમ છે. બ્રાહ્મણી 2 ડેમ છે એ તો ગમે ત્યારે ઉનાળામાં ઓવરફ્લો થઈ જાય છે, કારણ કે એ હમણાં બન્યો છે, એનું નિર્માણ હમણાં થયું છે અને ત્યાં આગળ ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલનું પાણી નાખવામાં આવે છે, એટલે એ ડેમ ગમે ત્યારે ઉનાળામાં ઓવરફ્લો થઈ જાય છે. એ તમને મને બધાને ખબર છે. અત્યારે ડેમ એ ભરાઈ ગયો છે, એટલે ગમે ત્યારે વળી પાછો ઓવરફ્લો ને થશે તો દરવાજાની ખોલી નાખશે, કારણ કે અહીંયા આગળ બ્રાહ્મણી જે એક ડેમની આગળ જે છે એ બે બનાવ્યો છે, એને શક્તિ સાગર કહે છે. એમાં ધાંગધ્રા બ્રાન્ચની કેનાલનું પાણી જે છે મિત્રો એ નાખવામાં આવે છે. ખાસ આ ડેમ બતાવવા માટે થઈને આપણે મળ્યા હતા. ગોલાસણ મિત્રો આપણું હળવદનું જ છે. ગોલાસણ પાસે આ ડેમ આવેલો છે. આ બાજુ પલાસણ છે, ઓલી બાજુ કરસનગઢ છે, આ બાજુ સરંભડા, આ બાજુ પછી મેરુપર છે, પાંડાતીરથ છે, ઓલી બાજુ સુંદરી ભવાની છે. આ વચ્ચે વિશાળ જે છે એ બ્રાહ્મણી એક ડેમ આવેલો છે. હવે જ્યારે પણ વરસાદ થશે મિનિમમ 4-5 ઇંચ, એટલે વળી પાછો આ ડેમ ઓવરફ્લો થઈ જશે, કારણ કે 25 ફૂટ તો પાણી છે, 2 ફૂટ બાકી રહ્યું છે. હવે 27એ પહોંચશે એટલે ડેમ ઓવરફ્લો થશે, ત્યારે પણ આપણે વળી પાછા મળશું. આભાર મિત્રો.